આજે કોંગ્રેસના ડેલિગેશને પ્રમુખશ્રીની આગેવાનીમાં કમિશનને રજૂઆત કરી છે કે ખાસ કરીને રાજકોટમાં હમણાં થોડા વર્ષોથી એક પીપીપી યોજનામાં બિલ્ડરો સાથે મિલીભગત કરી અને ભાજપને જે ભ્રષ્ટાચાર માટે પીપીપી આખી જે નિયમ બનાવ્યા છે એનો તંત્રનો ઉપયોગ કરી અને નાના માણસોને દબાવી અને એનો ધંધો કરવો અબજોની જમીનો લાખોમાં વેચી અને થોડા ઝૂંપડાઓ બનાવી દઈ અને જે મોટા ભ્રષ્ટાચારનો હાલે છે એ નિયમમાં કોર્પોરેશન એનું બુલડોઝર મોકલી નથી શકતી અને પોલીસ એના પોલીસ ફોર્સ મોકલી નથી શકતા અને આ બંનેનો ઉપયોગ ભાજપવાળા બેફામ રીતે કરી અને અઢળક ભ્રષ્ટાચારના પૈસા નાના માણસોને હેરાન કરીને ભેગા કરે છે એ ન થવું જોઈએ અને થશે તો એનો પૂર પૂર્ણ પ્રમાણે વિરોધ કરવામાં જ આવશે એટલું નહીં ગ્રાઉન્ડ લેવલ ઉપર કરવામાં આવશે એમ કહ્યું છે તદુપરાંત નાના માણસ જેનું ઝૂંપડું હોય કમસે કમ આ દેશ ઉપર હરેક વ્યક્તિનો અધિકાર છે જેને કાયદાથી દસ્તાવેજથી મકાન બનાવી શકવાની ક્ષમતા ન હોય એનો મતલબ એવો નથી કે એને એને રહેવાનો પણ અધિકાર નથી તો એવા માણસો જ્યાં વર્ષોથી એક મકાન બનાવીને બેઠા હોય કમિશ્નરને મારા અમે વાત કરી છે કે મારા જેવા માણસને કોઈક મારા ઘરમાંથી સાંજે કાઢી મૂકે સામાન રોડ ઉપર નાખી દે તો મને સાચવવાવાળા પણ ઘણા હોય ને હોટલો પણ ઘણી હોય પોસાય એવી છતાં મને દુઃખ થાય એમ તમને પણ થાય ને બધાને થાય થવું જોઈએ એટલે નાના માણસને વૈકલ્પિક જગ્યા આપ્યા વગર કોઈ પણ નાના માણસનું ઝુંપડું પડવું ન જોઈએ બે હજાર બારથી બે હજાર અઢાર સુધી અમે આ મોહિમ ચલાવી હતી અને ત્યારે એક પણ પીપીપી યોજનામાં બિલ્ડરોના સહારે કોર્પોરેશન કે પોલીસ જઈ નહોતી શકી અને આજે અને જ્યાં ત્યાં અમે વંડા પણ તોડી પાડ્યા હતા એ જ રીતના ઉગ્રતાથી ભાજપનો અમે ભ્રષ્ટાચાર અટકાવવાનો અમે નક્કી કર્યું છે ત્યારે કમિશનર અને કલેક્ટરને પણ અમે આવેદન આપશું કે આ પ્રકારે મકાનો પડવા ન જોઈએ